નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના યશસ્વી વડાપ્રધાન બે દિવસથી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ગઈકાલે તેઓએ ગુજરાતમાં બેટ દ્વારકા મુકામે જગત મંદિર દ્વારકાના દર્શન કર્યા બાદ ઓખા અને બેટ દ્વારકા વચ્ચે બનાવેલ નવીન પુલનું ઉદ્ઘાટન કર્યું હતું અને તે અગાઉ દ્વારકાધીશના દર્શન પહેલાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દ્વારિકાના દરિયાની અંદર પાંચ હજાર વર્ષ પહેલાં સમાઈ ગયેલી જૂની દ્વારકા, જે શ્રીકૃષ્ણ ભગવાનની નગરી કહેવાય છે કે દ્વારિકા નગરી આખી સોનાની હતી, એ એના અવશેષો દરિયાની અંદર નિહાળ્યા હતા. સ્કૂબા ડ્રાઇવિંગ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દરિયામાં ડૂબકી લગાવી હતી. તેમની સાથે તેમના એનએસજી કમાન્ડો અને સિક્યુરિટી ગાર્ડો પણ સાથે રહ્યા હતા. જોવાની વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દરિયામાં ડૂબકી લગાવી અને અવશેષ રૂપ જે દ્વારિકા નગરી છે ત્યાં જઈ અને મોરપીંછ ખોસી અને ત્યાં પ્રાર્થના કરી હતી, હાથ જોડી અને વંદન કર્યા હતા અને પોતાની હિન્દુ સનાતન ધર્મની જે રીત છે તે પ્રમાણે તેઓએ દ્વારિકા નગરીના હાથ જોડીને દર્શન કર્યા હતા અને અભિભૂત થયા હતા. આ તેઓએ બીજી વખત, આ એક વખત અગાઉ પણ તેઓ સ્કૂબા ડાઇવિંગનો અનુભવ લઈ ચૂક્યા છે અને આ વખતે તેઓએ દ્વારિકાની અંદર મોરપીંછ લઈ અને જૂની દ્વારિકાના અવશેષો જે દરિયામાં પડેલા છે, પાંચ હજાર વર્ષો પહેલાં જે દરિયામાં દ્વારિકા નગરી ડૂબી ગઈ હોવાનું માનીએ છીએ, એ દ્વારિકા નગરીના અવશેષોના દર્શન કર્યા હતા અને ત્યારબાદ તેઓ હેમખેમ બહાર આવી અને ખૂબ જ આનંદિત થયા હતા અને અભિભૂત થયા હતા અને પોતાને ધન્ય અને ભાગ્યશાળી માન્યા હતા. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું.